એ થોભે નહીં. અને એમના શરીરમાં જે કરંટ મળે છે, એ કરંટ પૂરો કર્યા સિવાય એને એ નહીં આવે. એટલા માટે આપણે આજે સારો સમય છે અને એના નિમિત્તે આપણો દર્શન થયો છે. અને જોઈએ તો આજે સાંજની વખતે રાતના ચંદ્ર આપણને આખો દેખાય કે અધૂરો દેખાય, તે સારી રીતે સાક્ષાત જોઈ લેજો. અને એ ચંદ્રમાં આપણને જેમ આ આંબાનો કિંવા કંઈક ઝાડ આપણને દેખાય છે, આ ઝાડ જેવો ચંદ્રમાં આપણને ઝાડ દેખાશે. આજે જ જોઈ લેજો, તાજી ખબર છે, આજે જોઈ લેજો. તેમાં આપણને ઝાડ જેવું દેખાય છે. ત્યાંથી આ સૂર્ય અને ચંદ્ર યોગ મિલન કરશે, સંસાર કરશે અને વાવાઝોડા વાપરશે, કાઢશે. આ શરીર પણ એમાં ગાજવીજ થશે અને પછી વરસાદ પડશે, તે ટાઈપે આપણને દેખાયા કરે છે. અને તે ત્યાંથી પાણી પણ પડશે, તે પાણીમાં બિંદુ આવશે, તેમાં તે બિંદુમાં મનુષ્ય